Hello friends, welcome to my cooking channel. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને બનાવવામાં ખૂબ જ સહેલી એવી કચ્છની પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ કચ્છી દાબેલી. આ ડીશ જોવામાં જેટલી કલરફુલ લાગે છે, ખાવામાં તેનાથી પણ વધારે ટેસ્ટી લાગે છે. આ દાબેલી આપણે આજે એકદમ બજાર કે લારી પર મળે એવા દાબેલી મસાલા અને દાબેલી ચટણી સાથે મસાલા સિંગ પણ ઘરે બનાવીશું. તો ચાલો આપણે કચ્છી દાબેલી બનાવવાનું શરૂ કરીએ. પણ એ પહેલાં જો તમે મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરતા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી જાય.
Subscribe now and press the bell icon. Never miss an update.
સૌથી પહેલાં બજાર જેવી એકદમ ટેસ્ટી દાબેલી બનાવવા માટે તેનો હોમમેડ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે એક નોનસ્ટિક પેનમાં વન ફોર્થ કપ જેટલા આખા ધાણા એડ કરીશું અને ધાણાથી અડધું એટલે કે ટુ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. સાથે ટુ ટેબલ સ્પૂન જેટલા આખા તલ એડ કરીશું અને વન ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ એડ કરીશું. હવે વન ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીશું. વરિયાળીનો ટેસ્ટ આ મસાલામાં ખૂબ સરસ લાગશે. હવે ખડા મસાલા એડ કરીશું. એમાં એક બાદિયા, આઠ દસ મરી, ચાર પાંચ લવિંગ, બે એલચી, નાનો ટુકડો એક તજનો લેવાનો છે અને સાથે એક તમાલપત્ર એડ કરીશું. હવે આ મસાલાને બરાબર મિક્સ કરી લેશું. હજી સુધી મેં ગેસની ફ્લેમ ઓન નથી કરી. જો પહેલાં ઓન કરી હોય તો અમુક મસાલા બળી જશે અને અમુક કાચા રહી જશે. હવે એકદમ લો ફ્લેમ ઉપર આ મસાલાને વીસથી પચીસ સેકન્ડ સુધી શેકવાનું છે, એટલે તેની રો સ્મેલ જતી રહે. હવે પચીસ સેકન્ડ બાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બાકીના મસાલા એડ કરીશું. એમાં વન ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મિર્ચ પાવડર, હાફ ટેબલ સ્પૂન સંચળ પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર અને હાફ ટેબલ સ્પૂન શુગર અને સાથે half table spoon coriander powder add કરીશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે મેં ગેસની ફ્લેમ ઓફ રાખી છે, પણ પેન થોડી ગરમ છે એટલે બધું સરસ મિક્સ થઈ જશે.
એકવાર બધું બરાબર મિક્સ થઈ જાય એટલે મસાલાને ઠંડો થવા માટે રાખી દઈશું. ત્યારબાદ જ મસાલાને ગ્રાઇન્ડ કરશું. આ મસાલો થોડો ઠંડો થઈ ગયો છે. હવે તેને ગ્રાઇન્ડ કરવા માટે ગ્રાઇન્ડિંગ જારમાં મસાલો એડ કરશું. જો તમારે આ મસાલો ઘરે ના બનાવવો હોય તો તમે રેડીમેડ દાબેલી મસાલા પણ વાપરી શકો છો. એ પેકેટ ત્રીસ અને સાઠ રૂપિયામાં તમને બજારમાંથી મળી જશે. તમે આ મસાલો બનાવીને ત્રણ મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. તેથી જ્યારે તમારે ફરીથી દાબેલી બનાવવી હોય ત્યારે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે દાબેલીના સ્ટફિંગ માટેનો મસાલો બનાવવા માટે મેં અહીં ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને છાલ કાઢી લીધી છે. હવે મેશરની મદદથી તેને મેશ કરી લઈશું. હવે મસાલાનો વઘાર કરવા માટે સેમ પેનમાં એક ટેબલ સ્પૂન ઓઇલ લેશું. ઓઇલ થોડું ગરમ થાય ત્યારે એમાં બે મોટી ચમચી આપણે બનાવેલો દાબેલીનો મસાલો એડ કરીશું. સાથે બાફીને મેશ કરેલા બટેટા એડ કરી દઈશું અને બટેટાને મસાલા સાથે બરાબર મિક્સ કરી લેશું. તમારે કચ્છી દાબેલીની વધુ ફ્લેવર જોતી હોય તો તમે બેને બદલે ત્રણ ચમચી પણ મસાલો એડ કરી શકો છો. હવે તેમાં એક ચમચી મરચું પાવડર અને એક ચમચી જેટલી આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરી બધું મિક્સ કરી લઈશું. તમે આ ચટણીને બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. મસાલો નાખવાથી આ સ્ટફિંગ થોડું ડ્રાય થઈ જશે, એટલે આપણે એમાં ટુ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લઈશું. આપણે કચ્છી દાબેલીનું સ્ટફિંગ થોડું ઢીલું રાખવાનું છે, સાવ ડ્રાય નથી કરવાનું. હવે એક મિનિટ પછી ગેસ બંધ કરી દઈશું. આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. જેવી રીતે લારી પર દાબેલીનો મસાલો ગાર્નિશ કરેલો હોય એ રીતે આપણે સ્ટફિંગને ગાર્નિશ કરીશું. જ્યારે તમારા ઘરમાં પાર્ટી હોય કે ગેસ્ટ હોય ત્યારે તમે આવી રીતે ગાર્નિશ કરીને રાખી શકો છો. મસાલાને એક પ્લેટમાં આવી રીતે ઇવનલી સ્પ્રેડ કરી દેવાનો છે. પછી એની ઉપર સૂકા કોપરાનું છીણ એડ કરી દેવાનું છે અને મસાલા શીંગ એડ કરી દેવાની છે. હવે એની ઉપર થોડી કોથમીર ભભરાવી દાડમના બી એડ કરી દેવાના છે અને સાથે જો તમે ડુંગળી ખાતા હોય તો એ પણ ઝીણી સમારીને એડ કરી દેવાની છે. તો આપણો કલરફુલ દાબેલીનો મસાલો રેડી છે.
હવે આપણે દાબેલીના પાઉં લઈશું. આ પાઉં પાઉંભાજીની બ્રેડ કરતાં થોડા મોટા હોય છે. આ પાઉંને ચપ્પુથી એક સાઈડથી કટ કરી લેવાનું છે અને બીજી સાઈડ જોઈન્ટ રાખવાનું છે. હવે એની બંને સાઈડ આપણે લાલ મરચાંની ચટણી અને આમલીની ખાટી મીઠી ચટણી લગાડી દઈશું. હવે થોડું સ્ટફિંગ એડ કરી દઈશું. મસાલા સિંગ બનાવવા માટે શેકેલા શિંગદાણાના ફોતરા કાઢી લેવાના અને પછી એક પેનમાં થોડું તેલ લઈ એક ચમચી જેટલો દાબેલીનો મસાલો એડ કરવાનો અને સાથે એક ચમચી Kashmiri red chilli powder add કરી બધું મિક્સ કરશો એટલે મસાલા સિંગ તૈયાર થઈ જશે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી અને દાડમના બી નાખીશું. આવી રીતે આપણે બધી દાબેલીને તૈયાર કરી લઈશું. હવે આ દાબેલીને રોસ્ટ કરવા માટે આપણે એક નોનસ્ટિક પેનમાં થોડું બટર અથવા ઓઇલ એડ કરવાનું છે અને એ થોડું ગરમ થાય ત્યારે સ્ટફ કરીને રેડી કરેલી દાબેલી મૂકી દઈશું. એક મિનિટ સુધી લો ફ્લેમ ઉપર દાબેલીને રોસ્ટ થવા દેવાનું છે. ત્યારબાદ ઉપર બટર લગાડી દાબેલીને બીજી બાજુ ફ્લિપ કરવાનું છે. બંને સાઈડ દાબેલી થોડી ક્રિસ્પી થઈ જાય એટલે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે દાબેલીને ક્રંચ આપવા માટે તેની બંને સાઈડ આમલીની ખાટી મીઠી ચટણી લગાડી અને સેવમાં ડીપ કરી દઈશું, એટલે એનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવશે અને બાળકોને પણ ખાવાની મજા આવશે. આ ડીશ જોવામાં જેટલી સરસ લાગે છે, ખાવામાં પણ એટલી ફ્લેવરફુલ હોય છે. મળીએ એક નવી સ્ટ્રીટ ફૂડ રેસીપી સાથે.